આજે કહું, ગુરુ મહારાજનું સાનિધ્ય છે એટલે હું કહું છું, પણ કાયમ મારા પ્રોગ્રામમાં લગભગ આ વાત કહેતો રહું છું હમણાં હમણાં કે આપણે સનાતનીઓ બધા અહીં બેઠા છે, આ ભેળું થવાનું, આ ગોપાળાનંદ બાપુની તિથિ ઉપર આપણે ભેળા થાય એટલે એટલું નહીં કે ખાલી મોજ કરી લીધી નીકળી ગયા, થોડું ઘણું કંઈક લેતા જઈએ આપણી પરંપરા પ્રમાણે થોડુંક. એટલે મને અમુક વાતો કેવી પડે ને ધરાર ગિરીશાપા હમણાં હું ઘણી વાર મેં કીધું કે આપણે ત્યાં, આપણે તો જ્યાં શ્રદ્ધા, જ્યાં મસ્તક નમે, આપણે જ્યાં એવું લાગે ને આપણે મસ્તક નમાવીએ, એનો કોઈ વાંધો નહીં, એટલે એ તો આપણી શ્રદ્ધા છે. પણ એક વાત પાકી છે, સાંઈ બાબાના ભક્તો વિશ્વ આખામાં છે, ભારતમાં કેટલા છે, આપણને કોઈ વાંધો નથી. હું ઘણીવાર બોલ્યો છું કે અમે અમારી ગુરુ પરંપરા, અમારી સનાતન પરંપરા અમને શીખવાડ્યું જ નથી કોઈના માટે કાંઈ કહે અવળું ખરાબ અને કહીએ નહીં આપણે. પણ સાંઈ બાબાના ભક્તો આખા ભારત અને દુનિયામાં છે, વાંધો નહીં, એને વંદન છે. પણ સાંઈ બાબાનો તમે ફોટો રાખો એનો એમને વાંધો નથી, તમે એને પૂજા કરો તો વાંધો નહીં. બાકી પૂજા કરવા જેવા ઘણા દેવ છે, એવું કઈ નથી, પણ એની કરો એનો અમને કોઈ વાંધો નથી. પણ એક વાત તો હું હમણાં કહેતો ફરું છું છેલ્લા વરસદીથી વધારે સમયથી કે સાંઈ બાબાનું મંદિર 1 કરોડ રૂપિયાનું હોય અને બાજુમાં મારા હનુમાનનું ડેરું 50,000 વાળું ખાલી ડેરું હોય ને તો અહીંયા ઘા લાગે છે કે મારો હનુમાન ગલઢો નથી થઈ ગયો, તમારે બીજે અડિયું કાઢવી પડે છે. આ વાત તો હકીકત છે, હકીકત છે ને હકીકત છે. હનુમાનને ડાયાબિટીસ નથી થઈ ગઈ, હનુમાનજી મહારાજને સુગર નથી વધી ગયું, ભોળાનાથ મહાદેવ ભોળાનાથને કોઈ બીમારી લાગુ નથી પડી ગઈ, રામ અને કૃષ્ણને કાંઈ વાંધો નથી, દત્ત ભગવાનને કોઈ વાંધો નથી પડી ગયો કે આપણે બીજે હળિયું કાઢવી પડે છે. આપણને ફોહલાવીને લઈ જાય, આપણી ગાડીઓ આપણા છોકરાઓને ઇંગ્લિશ મીડિયમ વાળા લઈ જાય છે, વચ્ચે ગાડી ઊભી રાખી અને ડ્રાઈવર ગાડી બંધ કરી દે અને આપણા છોકરાઓને કહે ભોળાનાથને યાદ કરો તો ગાડી ઉપડે, ખોટકાઈ ગઈ છે. પછી કે માતાજીને યાદ કરો, તમારા ગુરુને યાદ કરો, કાંઈ ગાડી તો ઉપાડે તો ઉપડે ને. અને પછી છેલ્લે કહે કે નહીં, હવે ઈસુ ભગવાનને યાદ કરો, આમ કરો, અને ઓલા આમ કરીને ઈસુ ભગવાનનું નામ લેવરે અને પછી પોતે સ્ટાર્ટ કરીને પછી કીજો ઈસુ ભગવાનથી મોટું કોઈ નથી. આવા પણ ધંધા હાલે છે. આ રિયલ વાત કરી રહ્યો છું, વાસ્તવિકતા કહી રહ્યો છું. તો આપણે આપણા બાળકો જ્યાં ભણતા હોય, કઈ જગ્યાએ ભણે છે, શું કરે છે, બહુ જરૂરી છે. હું તો હમણાં મેં કીધું હતું, મેં કીધું તમે છોકરાને ખૂબ ઊંચું ભણતર ભણાવો, દીકરી દીકરાઓને, પણ શું કરે ને ક્યાં ભણે ને શું ભણે એ ધ્યાન રાખજો, નકર જનાવરના પેટના થઈ જાય ને તો તમને ભૂંડાઈના માર છે. આ જાહેરમાં વાત કહું છું ને હકીકત વાત છે. એટલા માટે એવી ઘટનાઓ બને છે, એટલા માટે આ વાતો ન થવાની ઘટનાઓ જાહેરમાં બને. તમે વિચાર તો કરો, દીકરીઓ ઉપર કેવું બને, નાની નાની દીકરીઓ ઉપર. આ તમે કેટલા કેટલા ભેગા થઈને નરાધમો, તમે વિચાર કરો. તો અહીં જોગીદાસ ખુમાણ જવા અને બાપુ આજે યાદ કરવા પડે કે હવારના પોરમાં આંખું પોપટા જેવી થઈ ગઈ હતી, આવી પોપટા જેવી આંખું. સાથીઓએ કીધું કે ઓહો હો આપા, આ શું થયું તમારી આંખોમાં? કે કાંઈ વાંધો, કાંઈ બીજું એમાં નથી, એ તો બધું સારું થઈ જાય. એ તો કાલ સાંજને ટાણે નદીને કાંઠે ઘોડા લઈને અમે નીકળ્યા ને પાણીયારો જોયો, બેનું દીકરીઓ પાણી ભરતી હતી. તો જોગીદાસ ખુમાણ એના પૂર્વાશ્રમમાં ઘડીક ખોવાઈ ગયા. શું ખોવાઈ ગયા? કે મારો પરિવાર, મારી દીકરીઓ, મારા ઘરના આવી રીતે પાણી, આવી રીતે ટૂંકમાં એ સંસાર. એવું નહીં કે આ બેનું દીકરીમાં પણ એ ખોવાઈ ગયા ને એમને નજર સોટી રહી. બેનું દીકરી પાણી ભર ત્યાં નજર ના પોતાના પરિવારમાં ખોવાઈ ગયા ઘડીક. અને પછી એને મરચા આંજ્યા આંખે, મરચાની ભૂકી આંખમાં નાખીને કીધું કે જોગા ખુમાણની નજર કોઈ બેન દીકરી ઉપર જો ઠેરાઈ જાય તો એ આંખોમાં ચટણી આંજી દેવી જોઈએ. ભલા માણસ, ક્યાં આ પરંપરા, ક્યાં ઓલી પરંપરા, તમે વિચાર કરો. એના માટે એને મેઘાણી જતીનો અવતાર કહે છે, એના માટે એના દુઆ ગવાય, એ રાહડા ગવાય. તું ટીંબે જુનાણા તણે ને જેદી ફેહળિયો ફોજે તેદી બીબડિયું બંગલે તને જુએ જોગી દાસિયા. એમનેમ થોડો વાતું કાંઈ, એના માટે જ હતું આ ચારિત્રની તાકાત. રૂપાળા તો જુનાગઢમાં ઘણા હતા, બીજા હોય જ 999 પાદરમાં, પણ એના માટે બીબડિયું જોતી હતી કે આની પવિત્રતા છે એની એને. એટલે કહેવાનો અર્થ આપણે ક્યાંથી ક્યાં વયા ગયા. વિકાસ, આપણે વિકાસની વાત કરો એટલે કોઈ પાર્ટીનો માણસ નથી, મારા માટે બધાય હરખા. હું દુનિયા આખાના વિકાસની, આખા વર્લ્ડે વિકાસ બહુ કર્યો, આપણે ખૂબ આગળ વધ્યા, પણ આમ 100 વર્ષ જીવતા ત્યાંથી 70 પૂગી ગયા. પેલા તો 30 વર્ષ અમારા આપો પછી બધું. એ વાત એટલી જ હકીકત છે. આપણે સંવેદનશીલતા માણસ માણસની મદદ કરતા એમાંથી બહુ પાછા વયા ગયા. સારું કરતા હોય એને હક નથી લેવા દેતા, ત્યાં સુધી આપણે પૂગી ગયા. કોઈ સારું કરતો હોય તો કે ઈ તો કરે, એને કંઈક મળતું હોય છે, હવે તું તે હું મેળવી લીધું. ઘણી જગ્યાએ ઘણું ગામ ભેળો થઈને કે ગામ જમાડીને કથા કરી તો કે આમાં ખવાઈ બહુ જાય, તારો પરિવાર ખાઈ ગયો એ ખવાઈ જાય. એવાની પાસે કોઈ દી બેહતા નહીં. માવા હારું થઈને ખિસ્સા ફાડી નાખે, ભાઈ બંધો ન રાખતા, એના કરતા એકલા રહીજો. મિત્ર કીજીએ મર્દ મર્દ મન દર્દ મિટાવે. એક 1100 વર્ષ પહેલાનો મારો સવૈયો કહું, યાદ આવ્યો એટલે યુવાધનને. 1100 વર્ષ પહેલા સવૈયો લખાણો કે તમને એમ થાય, સાંભળજો યુવાધન, તમને એમ થાય કે મારે ફલાણો માણસ ખરાબ છે, એને એના ભાઈઓને મૂક્યા નથી, એના ગામને મૂક્યું નથી, એના કુટુંબને મૂક્યું નથી આ માણસે, પણ છે બહુ પૈસા વાળો, અને હટાણે મને એમ કહે છે કે મારો પાર્ટનર થાય ને આપણે મિત્રતા કરી, તો મને થોડો આગળ, હા તું ન્યા વયો જાય ને કરી નહીં હક લે, કા એને અહીંયા લઈ લ્યો, તું આમથી અહીં ઉપર વયો, આમ પગથી તું વયો, ખમા તને મોજ કરે છે શેત્રુજી ગાગડીઓ ખાબકે એમ ખાબકે છો. હા બસ હવે ઘડીક ન્યા બેહાર દ્યો એમને. મુકેશભાઈ ક્યાં હતા આપણે?
તમારું તો બેંજામ ધ્યાન હોય ને, મારે ધ્યાન રાખવું જોઈએ ને કા. મોરારી બાપુ આમ વાત કરતા કરતા ભૂલી ગયા વાત, એક વાત બીજી ભૂલી, એટલે બાપુ તો આમ ભૂલે નહીં, પણ આઘી આઘી વાતમાં બહુ આઘા હોય ગયા. પાછું મેન વાતે આવું તો પૂછ્યું સામે આમ, એ કે આપણે ક્યાં પૂગ્યા હતા? એક જણ ઉભો થઈને કે બાપુ એ તો તમારે ધ્યાન રાખવી જોઈએ ને, અમે થોડા કથા કરી છે. આમાં તો એવું થઈ જાય. આવો આવો મહેમાનો આવો, બધા ધીરે ધીરે ગોઠવાઈ જાવ જ્યાં જગ્યા મળે ત્યાં. ખમા જય હો તમને ખમા રે ડોલરિયા પીજારો છે દે. અમારે ભુવાનો ઓતાર જેવું હોય, ભુવાનો ઓતાર આવે તો એ પૂછો કોણ, તો હું સામુંડામાં. ઓતાર વયો જાય પૂછો કોણ, તો હું હરખો. આમાં ઓતાર વયો જાય તો એવું થાય ને. હા હા, એટલે આવો પધારો. અમારે કાળુભાઈ ને બધી ખબર હોય ક્યાં પી ગયા હતા. હા જો તો પછી એમનું થોડું છે, નિલેશભાઈ ને ખબર હોય બધી. હવે સાંભળજો, તમને એમ થાય કે આ માણસે ભાઈઓ નથી મૂક્યા, ગામને નથી મૂક્યું, કોઈને હક નથી લેવા દીધું, પણ અત્યારે પૈસા બહુ છે અને મારે એની હારે જો મિત્રતા કરી લઉં ને તો હું થોડોક આગળ આવી જાઉં, એવો વિચાર આવે ને. સાંભળજો તો આ સવૈયો સાંભળી લ્યો, આટલું આટલું વસ્તુ કરી નાખજો, પણ ખરાબની મિત્રતા ન કરતા, એટલે ખરાબની પાસે બેસતા નહીં. શું કરવું? સવૈયો સાંભળજો, પછી પાછા આપણે છંદો તરફ તો જાહું આપણે, પણ આ સવૈયો સાંભળજો. આટલી આટલી વસ્તુ કરી લેવાની, ખરાબની મિત્રતા કરવાનું મન થાય ત્યારે શું કરી લેવું દોડિયાભાઈ? કે ઇસી હાલ કે બાન મેં બસીએ, જલ મેં ભૂસીએ, કર મેં બિછુલી જે, કાન ખજૂરે કો કાન મેં ડાલ કે હાપન કે મુખ અંગૂર દીજે, ભૂત પિશાસન મેં ભામીએ અરુ ઝેર હલા હલ ગોલ પીજે. આટલી આટલી વસ્તુ કરી જાવી, ખરાબ મન હારે બેહવાનું મન થાય મિત્રતાનું ત્યારે કઈ કરવી? સિંહન કે મન મેં બસીએ, ખબર હોય કઈ હાથ આવત ગયા ન્યા જાવ, મરી જાય, જીવ જાય, આબરૂ નો જાય, સિંહન મેં અસ્તિત્વ નો જાય. જે સિંહન કે બન મેં બસીએ, જલ મેં ભૂસીએ. ડાયા માણસે કીધું ડોળા પાણી ન પડાય, પણ ધ્રુવકો કવિ કે મારી જાઓ, આની હારે મિત્રતા કરવાનું મન થાય, આની હારે બેહવાનું ખરાબની હારે મન થાય ને તો ડોળા પાણી ધ્રુવકો મારી જાઓ. સિંહન કે બન મેં બસીએ, જલ મેં ભૂસીએ, કર મેં બીછું લીજે. હાથમાં વીસી લેવાની કવિ છૂટ આપે, ઝેરી વીસી કરડે ભલે મરી જાઓ, આબરૂ ન જાય, જીવ ભલે જાય. કર મેં બીછું લીજે, કાન ખજૂરે કો કાન મેં ડાલ કે, કાન ખજૂરો વયો જતો કાનમાં નાખી દ્યો કવિ કે. ખરાબની હારે મિત્રતા બેહવાનું મન થાય તે 2-3 કલાકમાં મગજ ખાલી થાય મરી જવાય, ભલે મરી જાઓ. કાન ખજૂરે કો કાન મેં ડાલ કે હાપન કે મુખ અંગૂર દીજે. હા, કાળોતરા મોઢામાં આંગળી દેવાની કવિ છૂટ આપે. અરે ભૂત પિશાસન મેં ભમીએ, ભૂતડા ડાકડું રાહરા લેતી હોય ત્યાં જાવું કવિ કે. અરુ ઝેર હલા હલ ઘોલ પીજે, હળા હળ ઘોળી ઝેર પી જાઉં, પણ જીલો જીયો જગ મેં રઘુનંદન, મૂર્ખ મિત્ર કબુ નાહી કીજે. મૂર્ખાની હારે મિત્રતા ન કરવી, બધુંય કરી લઉં, ખરાબની પાસે કોઈ દી બેહવું નહીં, એ પેઢીયું નાશ કરી દે. એ હકીકત છે, હકીકત છે અને હકીકત છે. એને સારો વિચાર કોઈ દી આવે જ નહીં. આ ડબરો હું ઘણી વાર બોલ્યો છું, આ જે ડબરો છે ને આપણો, આ મગજ, આ ડબરો કહું આને, આમાં ખરાબ સારું ન ભરો ને તો ખરાબ એની રીતે હાવ તૈયાર જ હોય છે. બોલો, ન થવાના વિચારો આવે, ન કરવાના વિચારો આવે, એ અવળું અવળું જ લઈ જાય. એને સારું દોરવા માટે આપણી કથાઓ છે, આપણા સંતો છે, આની પાસે બેહવું, સત્સંગ લેતું જવું. કેવી ગુરુ પરંપરા હતી આપણી ત્યાં. કાંઈ પણ જાતા હોય તો જેની પાસે જે હોય એ લેતા જાય, ઘરે ગુરુ પાસે બેહે. એ આપણે ભૂલી ગયા. હવે તો આપણે પોતે જ હોશિયાર થઈ ગયા પછી ક્યાં કોઈની જરૂર છે? ભૂંડાઈના ભટકાઈ થઈ પછી હળ્યું કાઢી, હવે અમને બચાવો, પછી તો બહુ મોડું થઈ ગયું હોય. આપણી જે પરંપરાઓ હતી, અમારા સોનબાઈમાં એમ કહેતા, કોઈ પણ જ્ઞાતિ હોય, મંડળા સોનબાઈમાં એમ કહેતા, જ્ઞાતિ કોઈ પણ હોય એને જ્ઞાતિનો ગૌરવ અને જ્ઞાતિનો જ નશો હોવો જોઈએ, બીજા નશાની જરૂર ન પડે. હું આ જ્ઞાતિ કોઈ પણ હોય, એટલે આપણે ત્યાં પેલા સોગન ખવાતા ને, તમારું નામ કરો, તમારું કામ ન કરો તો હું દરબાર નહીં, તમારું કામ ન કરું તો ચારણ નહીં, કામ ન કરું તો પટેલ નહીં, દલિત નહીં, જે નામાં જે હોય એના સોગન ખવાતા, એનું ગૌરવ હતું. અને એ ગૌરવ જ્યાં સુધી જળવાતું હતું ત્યાં સુધી માનવ સભ્યતાની પરંપરા જળવાતી હતી. એ પરંપરા જળવાતી રહી એના માટેનું આપણું લોક સાહિત્ય છે.